રાજકોટનું અત્યારે આ જયેશભાઈ રાદડિયાનું નામની ચર્ચા એટલા માટે થઈ રહી છે કે ઓબીસી માંથી અત્યારે જે પ્રદેશ અધ્યક્ષ આપણા આવ્યા છે વિશ્વકર્માજી, તેનું નામ તો આવી જ રહ્યું છે. ત્યારબાદ હવે લેવા પટેલ સમાજમાંથી જેને કહેવાય કે જયેશભાઈ રાદડિયાનું નામ આવી શકે તેવી શક્યતા લાગી રહી છે.
નવા અને યુવા ચહેરાઓને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે તેવી વાત અત્યારે મળી રહી છે. તો Jayesh Radadiya અને Uday Kangad એ મજબૂત દાવેદાર જે છે તે મંત્રીમંડળના ચહેરા માટે માનવામાં આવી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત, મંત્રીમંડળના વિસ્તરણ અને જે સંગઠનની અંદર ફેરફાર કરવાનો છે તેને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે સૌરાષ્ટ્ર પર ભારતીય જનતા પાર્ટી ખૂબ જોર દેવાની છે અને ખૂબ ધ્યાન આપવાની છે. ગુજરાતમાં મંત્રીમંડળની ચર્ચાઓ, નવા અને યુવા ચહેરાઓને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે તેવી વાત અત્યારે મળી રહી છે. સૌરાષ્ટ્રમાં મંત્રીમંડળના ફેરફારની ચર્ચા જે છે તે તેજ થઈ ગઈ છે. સાથે જ વાત કરવામાં આવે તો Jayesh Radadiya અને Uday Kangad એ મજબૂત દાવેદાર જે છે તે મંત્રીમંડળના ચહેરા માટે માનવામાં આવી રહ્યા છે. ગુજરાત કેબિનેટમાં રિફોર્મમાં એ સૌરાષ્ટ્રને પ્રતિનિધિત્વ મળે તેવી પૂરેપૂરી શક્યતા છે. મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી એ દાવેદારી વધી શકે તેવી વાત જોવા મળી રહી છે. સાથે જ જ્ઞાતિગત સંતુલન માટે નવા ચહેરાઓને સ્થાન મળે તેવી પૂરેપૂરી શક્યતા જે છે તે જોવા મળી રહી છે. ઓબીસી પાટીદાર સમીકરણ પર બીજેપીનું સૌથી મોટું ફોકસ જે છે તે અત્યારે જોવા મળ્યું છે. જુનાગઢ, અમરેલી, ભાવનગરમાંથી પણ મંત્રીઓ બનાવી શકે છે, આ પણ એક સવાલ જે છે તે અહીંયા સામે આવી રહ્યો છે. સાથે જ અમરેલીમાં એ કૌશિક વેકરિયાનું નામ જે છે તે પણ મંત્રીમંડળમાં એ ચર્ચાઈ રહ્યું છે. મંત્રીમંડળની ચર્ચાઓ તેજ થઈ છે. આજ મુદ્દે વાત કરવા માટે રાજકોટની રાજનીતિ અને સૌરાષ્ટ્રની રાજનીતિને જાણવા માટે મારી સાથે મારા સહયોગી સાવન જોડાયા છે. સીધા એમની પાસે જ જઈએ. સાવન, જે રીતે મંત્રીમંડળના વિસ્તરણને લઈને જે ચર્ચાઓ થઈ ત્યારબાદ અલગ અલગ સૂત્રો પાસેથી નામોની એ યાદી જે છે તે આવી રહી છે, પરંતુ સૌરાષ્ટ્ર માટે શું? સૌરાષ્ટ્રમાં આ વખતે કયા એવા સમીકરણો જે છે તે કામ આવશે ને કયા એવા ચહેરાઓ, ખાસ કરીને રાજકોટમાં Jayesh Radadiya કે જે હમણાં હમણાં અમિત શાહે ત્યાં સભા સંબોધન કરી હતી તે દરમિયાન એમની સાથે હતા, Uday Kangad કે જેઓ પણ રાજકોટની આ નાના મોટા કાર્યક્રમોમાં જોવા મળતા હોય છે, ત્યારે આ બે ચહેરાઓ અત્યારે ખાસ ચર્ચાઓમાં આવ્યા છે. શું અત્યારે વિગતો મળી રહી છે?
જેવું કે આપણે જાણીએ છીએ કે આની પહેલા પણ જયેશભાઈ રાદડિયા છે તે મંત્રીમંડળની અંદર જ્યારે તેમનો સમાવેશ થયો હતો, તેમને અનુભવ પણ છે, તો તે રીતે લાગી રહ્યું છે. અને રાજકોટમાં ચર્ચા પણ અત્યારે જેને કહેવાય કે વાયુ વેગે પ્રસરી રહી છે કે જયેશભાઈનું નામ આવી શકે છે. અને બીજું નામ છે તે ઉદયભાઈ કાનગડનું છે કે ઉદયભાઈ કાનગડ છે તે પણ આવી શકે છે.
જ્યારે જેને કહેવાય કે આપણે રાજકોટનું અત્યારે આ જયેશભાઈ રાદડિયાનું નામની ચર્ચા એટલા માટે થઈ રહી છે કે ઓબીસીમાંથી અત્યારે જે પ્રદેશ અધ્યક્ષ આપણા આવ્યા છે વિશ્વકર્માજી, તેનું નામ તો આવી જ રહ્યું છે. ત્યારબાદ હવે લેવા પટેલ સમાજમાંથી જેને કહેવાય કે જયેશભાઈ રાદડિયાનું નામ આવી શકે તેવી શક્યતા લાગી રહી છે. અને જેને કહેવાય આપણે ભાવિક જાણીએ છીએ કે જુનાગઢમાંથી હજી સુધી મંત્રીમંડળની અંદર કોઈનો સમાવેશ નથી થયો, ત્યારે આ અત્યારે ચર્ચા એક મહત્વની છે કે જુનાગઢમાંથી પણ એક મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે તેવી શક્યતા છે. અને એક જે અમરેલીમાં છે તે વેકરિયાનું નામ પણ કૌશિક.
પણ ત્યાં સંજય કોરડિયાનું નામ અત્યારે પણ ચર્ચાઈ રહ્યું છે. સંજય કોરડિયા જુનાગઢથી છે, તો એમનું નામ પણ અત્યારે એ સાવન ચર્ચાઈ રહ્યું છે.
હા, 100% સાચી વાત છે કે સંજયભાઈ કોરડિયાનું નામ ચર્ચાઈ રહ્યું છે, કેમ કે જુનાગઢમાંથી હજી સુધી કોઈ મંત્રી મંડળની અંદર તેમનું કોઈ સ્થાન આપવામાં નથી આવ્યું, ત્યારે એનું પણ ચાલી રહ્યું છે. અને અમરેલીમાંથી કૌશિકભાઈ વેકરિયાનું પણ નામ ચાલી રહ્યું છે. ત્યારે મહત્વનું અત્યારે જોવાનું એ છે કે જ્ઞાતિગતને લઈને આપણે જેને જોવા જઈએ તો જેને કહેવાય કે ઓબીસીમાંથી જગદીશભાઈ તો છે, હવે ત્યારબાદ હવે સમાવેશ કહેવાય કે જયેશભાઈ રાદડિયાનો કરવો પડે એમ છે. શું કામ કે બહુ પટેલ સમાજ છે તે બહુ મોટો છે અને ઓબીસી સમાજ પણ મોટો છે, એટલે એક સંતુલન જાળવવા માટે જેને કહેવાય કે જયેશભાઈ રાદડિયાનું નામ આવી શકે છે, આવી શકે નહીં, એમ વધુ શક્યતાઓ લાગી રહી છે. અને ચર્ચા અત્યારે વાયુ વેગે બહુ પ્રસરી રહી છે કે જેને કહેવાય કે નામ મોખરે હોય એવું તેવું થઈ રહ્યું છે. ભાવિક જી ભાવિક.
પણ સાવન, Uday Kangad નું નામ પણ એટલું જ ચર્ચાઈ રહ્યું છે રાદડિયાની સાથે સાથે રાજકોટમાંથી.
જી હા ભાવિક, એનું કારણ છે કે ઉદયભાઈ કાનગડને અંદર સૂત્રના મુજબ અમને એવું જાણવા મળી રહ્યું છે કે ઉદયભાઈ કાનગડનું નામ અત્યારે લિસ્ટમાં દેખાઈ રહ્યું હોય તેવા સૂત્ર અનુસાર મળી રહ્યું છે. હજી કોઈ કન્ફર્મેશન નથી આવ્યું કે હજી કાંઈ છે નહીં, પણ નામ અત્યારે ચર્ચાઓ રાજકોટની અંદર જેને કહેવાય કે ઘણી બધી જગ્યાઓથી જાણવા મળી રહ્યું છે કે ઉદયભાઈ કાનગડનું નામ મોખરે હોઈ શકે છે, એનું પણ રાજકોટમાંથી અત્યારે આવી શકે એવી શક્યતાઓ ઘણી બધી લાગી રહી છે. જી ભાવિક.
સાવન, હાલના જે રાજકોટના જે મંત્રીઓ છે ભાનુબેન બાબરિયા સહિતના, એ લોકોને પડતા મુકાય તેવી પણ પૂરેપૂરી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે, કારણ કે કેટલી જગ્યાએ ભાનુબેન બાબરિયાનો વિરોધ પણ જોવા મળતો હતો. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં એના ફોટા સાથે લોકો વિરોધ કરતા હતા, પરંતુ ખુલ્લીને ક્યારેય વિરોધ જે છે તે બહાર નહોતો આવતો. પરંતુ આ વખતે એવું દેખાઈ રહ્યું છે કે સૌરાષ્ટ્ર અને ખાસ એ રાજકોટ સહિતના વિસ્તારોમાંથી જો કદાચ એ મંત્રીમંડળ, નવું મંત્રીમંડળ બને અને સંગઠનમાં ફેરફાર થાય તો પછી એ નવા ચહેરાઓ જે છે તેને યોગ્ય સ્થાન આપવામાં આવે.
100% ભાવિક, નવા ચહેરાઓમાં 7 થી 8 નવા ચહેરા રાજકોટ અને સૌરાષ્ટ્રમાંથી અત્યારે લેવાની શક્યતાઓ લાગી રહી છે અને આવવાના છે. એટલે કહેવાય કે દિવાળીના માહોલમાં ફટાકડા સાથે ફૂટવાના છે અને ફટાકડાની સાથે સુરસુરિયાઈ થવાના છે. કેમ કે જે જૂના ચહેરા છે તેની જેમ તમે વાત કરી એ રીતે વિરોધને બધું થતું હતું, એટલે એના તો સુરસુરિયા હવે થવાના જ છે અને નવા જે આવવાના છે એના ફટાકડા ક્યારે ફૂટે, બસ હવે રાજકોટ અને જનતાને એની જ રાહ છે કે નવા મંત્રીમંડળની અંદર કોનો કોનો સમાવેશ થાય, કેમ કે રાજકોટ અને સૌરાષ્ટ્રના 7 થી 8 નામ હોઈ શકે તેવી શક્યતાઓ લાગી રહી છે. જી ભાવિક.
સાવન, ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા કાર્યક્રમો હમણાં હમણાં રાજકોટની અંદર થયા છે, તો આ મંત્રીમંડળને લઈને નેતાઓ વચ્ચે કોઈ ઝીણી ઝીણી નાની નાની ચર્ચાઓ તમે થતી જોઈ છે ખરી કે કોઈ આ ચર્ચા કરતા જોવા મળ્યા?
જે ભાવિક, જ્યારથી જેને કહેવાય કે આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે પીએમ ને મળીને આવેલા હોય ત્યારબાદ આવી ચર્ચાઓ છે. અને જેને કહેવાય કે પાનના ગલ્લે ખૂણે જઈને પણ મંત્રીઓ અને રાજકોટના ધારાસભ્યોને પણ અમે જોયેલા છે કે એ સાઈડમાં જઈને પણ ચર્ચાઓ કરતા હોય છે. કોકવાર કઈ ફંક્શન હોય તો ફંક્શનથી થોડા દૂર જઈને પણ ચર્ચા કરતા હોય. એટલે આમાં અત્યારે નામને લઈને ખાસ ચર્ચાઓ ચાલી રહી છે કે કોનું નામ છે, ક્યાં છે. કેમ કે હમણાં તો તમને ખબર જ છે કે નવા જૂની તો ચાલી રહી છે, પણ હવે કોનું નામ આવે છે તેને લઈને પણ અત્યારે ચર્ચાઓ અત્યારે બહુ સારી ચાલી રહી છે. જી ભાવિક.
જી જી સાવન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ અને જોડાવા બદલ. તો જે રીતે નવા અને યુવા ચહેરાઓને સ્થાન મળે તેવી પૂરેપૂરી સંભાવના છે. આ સંભાવના એટલા માટે કે જે સમીકરણો સેટ કરવામાં આવ્યા છે, સીએમ જ્યારે પીએમને મળીને આવે, જગદીશ વિશ્વકર્મા પણ દિલ્હી હતા, સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ દિલ્હી હતા, આ બંનેનું દિલ્હીમાં હોવું એટલે ગુજરાતની અંદર કંઈક નવા જૂની થવાના એંધાણ એ ગઈકાલ રાત્રિથી જોવા મળ્યા. બુધવાર અને ગુરુવાર આ બે દિવસ, એટલે આમ ગણીએ તો 48 કલાક, 48 કલાકમાં ગુજરાતની રાજનીતિમાં કંઈક નવા જૂની થાય, મંત્રીમંડળ સંગઠનની અંદર કંઈક નવા જૂની થાય તેવી વાત એ વાયુ વેગે અત્યારે પ્રસરી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી 2 દિવસમાં ગુજરાતના રાજકારણમાં કયા નવા ચહેરાઓની એન્ટ્રી થાય છે અને જે ચહેરાઓ હાલ છે એમાંથી કેટલા ચહેરાઓ પડતા મુકાય છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।